મારું દીકરો કેરીની આખી રેકડી ભરીને આવ્યો તો મેં કીધું નહીં ખૂટે, પણ આ લોખા માસી ગામમાં ઉતર્યો બધી કેરી ખૂટી રહે. હવે તો થોડીક વધી છે અને કેરી પાછી ઘરની વાડીની, એટલે માણા ખાલી જોવે તોય લઈ લેવાના હે. આટલી ખૂટી રે ને એટલે બંદો ઘર ભેગી નો. એ હાલો કેરી આવી જાય મુનિયા વાડાની કેરી. હાલો આ બાજુ આ બાજુ, હાલો બેલડીઓ ભેવાઈ ગયા ની કેરીઓ ખાય, એક કેરીઓ ખાન મજા લ્યો. હાલો હાલો સસ્તી ને સારી કેરી આવી ગઈ મુનિયા વાંઢાની કેરી.
એ રોહિત્યા, આપણે બેન હેન મથુર કાકા ઢાકે નાવા જાવું છે.
શું ઇત્યા? આવો ઇત્યા.
આ હાય, એ રોહિત્યા, આમ તો જો મુનિયો વાંઢો કેરી વેચે.
શું ઇત્યા?
હાલ આપણે બે લેવા દે. હાલ. એ મુનિયા,
લે લે બોલો ને.
કેરીઓ કેમ આપી?
કેરીઓ આ રહી 100 ની કિલો અને આ કેસરી 150 ની કિલો.
હા, અને આ
તમારે કઈ લેવી છે?
એ અમારી પાસે પૈસા નથી, ઘડીક તું અહીંયા ઉભો રહી જા, અમે મારા પપ્પા પાસે પૈસા લેતા આવીએ.
ઠેક, એટલે ખાલી ખોટો મારા દીકરા ભાવ પૂછે પૈસા વગરનો. હે
પણ મારા પપ્પા પાસે એમ લેતા આવીએ, અહીંયા ઉભો રહી જઈએ.
હા તે કાંઈ વાંધો નહીં, તમ તારે આ ઊભો છું, પણ ફટાફટ આવજો ને મારે છે ઉતાવળ.
એ હા.
હા જાઓ જાઓ જાઓ. કાંઈ કા મારા દીકરા રોડા ધડા બે ગ્રાહક તો ભેટી ગયા, પણ કાંઈ વાંધો ને ઘડીક ઊભો રહી દો.
એ પપ્પા, એ પપ્પા,
એ હું રાયડું પાડો હોવા?
અમને કેરી લઈ દો, કેરી વેચવા વાળો આવ્યો હે.
એ ભીમ અગિયાર ની હજે બે દિન વાર હે ને તારે અત્યારથી લેવી હે?
ના બાબા, અમને કેરી લઈ દો.
એ કાંઈ લઈ દેવી નથી.
ના બાબા, અમને કેરી લઈ દો.
લે એ હાલ લઈ દે, ઊભો થા.
હાલો.
મારા જેનો નેતા કેવું આવડે હે?
મારા દીકરાની પણ કેરી એમ છે હો.
એ મુન્યા વાંઢા, આ શું છોકરાને વેન કરવા નીકળી ગયો?
હવ
બે દિન વાર હે ને હજે.
એટલે મારો ભાઈ ખાઈ લ્યો ખાઈ લ્યો, આ કેસર કેરી ખાઈ લ્યો. હમણાં વરસાદ દાબ છે ને બેફટ, તો કેરીઓમાં ઈ વૈરું પડ જાય પછી નહીં ખાઈ શકો. આ ઘરની વાડીની કેરી છે લે.
તે શું હે આ કેરીનો?
હવે ઈ 100 ની કિલો અને કેસર લેવી 150 કિલો.
તો મારે કિલો લઈ લે ને કઈક વ્યાજબી રાખ.
એમાં મોટભાઈ વ્યાજબી ની વાત કરો, બજારમાં 120 ની કિલો દે, પણ આ ભાઈ રે ને ઘરની વાડીની છે એટલે 100 ની કિલો દે. લ્યો
તે કિલો દઈ દે હાલ.
હવે 2-3 કિલો લઈ જ લ્યો ભલા મળ્યો. હવે આ કેરી આમ જોવો, પોચી ધમરક જેવી એની માના ખાવ એકદમ.
કાંઈ મારે અગાઉ નથી લેવી હો, 2-3 કિલો કિલો તાર દેવાય નહીં હે.
શું કરું, તમારો બધાનો આ જ વાંધો. કઈ વાંધો નહીં, એ મેકી દે લોદર. આ પોચી આવે દબાઈ દબાઈને બધા પોચી કરી નાખી તો અહીંયા મારા દીકરા મેકતા નહીં હેઠી.
હાલે.
લે, આ ત્રણ જ આવે.
ઈ તો હારો મેં ત્રણ દીધી, બજારમાં બે જ દે. હાલે હોય.
તે કઈ ઓછું ન રાખ્યું હો.
અને પેટી લેવી હોય કઈક સસ્તું કહી દઉં.
ના ના, પેટી બેટી મારે અત્યારે કાંઈ ન લેવી, પછી લેવી.
હે?
હા.
હા, કાંઈ વાંધો નહીં. હજે તમ તાર આટો મારવાનો જ છો બે દી પછી. <laughs> બોલ, મારો દીકરો કિલો કેરી લઈ ગયો, એમાં તો પૂછા પૂછ પૂછા પૂછ કરી અને ઓલો દબાયા દબાઈ કરતો પોશી કેરી કઈ નાખી મારી વાયડીનું તીમાં. લે હાલો કેળે કેળે કેળે, હે મુનિયા વાડાની કેળે.
એટલે ડોશી, તને કહું, આ એક કઈ સોરી છે ને લીંદી વારી.
એ શું? હા ઓ ડુઆ.
આટલી સોરી વાવી છે ને તો આપણે હે ને શાક કરવાનું હાલ છે, વેસાતું ન લેવું પડે. લે.
હા ઓ, અને ડુઆ આમાં મચ્છી આવી જાય, એકદમ દવાઈ છાંટવી જોઈશે.
હા, દવા તો સાચવી જ પડે ને.
હા ઓ.
હા.
અને ડુઆ હું તમને શું કહું?
શું કે?
એ હું પાણી પીતી આવું.
લે, ભલા મને ઘડીક વારમાં તરસી થઈ જાય.
લે આ ઉનાળો હે તે તરસ ન લાગે.
પણ ભલા મને તો હે ને એક ગાય આવજે ને માં હાટું ભરતી આવજે.
એ હા, તમારે હાટું ભરતી આવી.
હા, પાછી વાર ન લગાડતી હો.
એ હા.
એ હા, જા. શું કરું લ્યો.
હા હે હે રોહિત્યા, શું મુને વાંધન કેરી કેટલી ગીરી છે? હા હોય તો. હા હા.
લે બટા કેરી લાયા?
હા.
તે હારું હારું, લાવો લાવો એકાદી હુંય ખાવ.
ના હો, હું કાંઈ નથી દેવાનો.
હવે આ દે ને શું કૂતરા ખોલ કરે, લાય એક સીટ દે, એક સીટ દે.
હા, લાવો મારી કેરી.
ઓય લા દેવી.
એ પપ્પા, એ પપ્પા,
લાય સાકુ.
દાદી મારી કેરી લઈ ગયા.
એ લાવો, અમે કિલો લાયા હે હવે.
એ બટા દે ને, મારે કેરી ખાવી હે.
ના.
મારા બાપાને કયો લઈ આવી દે, જાવ. હું છોકરાને માર માર 1 કિલો લઈ આવી દીધી. લે.
પણ કાંઈ વાંધો લે, તમે મને એક સીટ ના દીધી ને, હમણાં ડુવાન કઈ અને મને કેટલી લઈ દીધી છે, ક્યાંથી લાયા?
હું વાંધો વેસો આવ્યો તો.
એ હમણાં ડુવાન કહું જાઓ, તમે તો હાવ કૂતરી ના હો, મને એક શીરે નથી દીધી.
હા,
દાદી જા.
હાલો બટા ખાઓ. અને હું તમને શું કહું, આ બે કેરી અંદર મૂકી દઉં હો.
શું? અહીંયા.
આ લે લે, મારો દીકરો સાયો છે ટાઢો. આયા રેકડી રાખવા દે, આયા રેઠા કરા આવશે દીકરા મારા. <laughs> લાય બે ત્રણ કેરી ગોઠી દઉં, એટલે મારા કેરી દો ને કેરી લેવાના છે.
બસ ડોશી, તું સાને રેજા, કેટલી તને કેરી લઈ દેવી છે. પણ મારો બેટો આ મુનિયો શ્યાં વહી ગયો છે?
એ હા ડુઆ, એ રહ્યો જો અહીંયા.
હા, મારો બેટો આમ જો સાયા બેઠો હોય.
હા એ હા હાલો.
હાલ હાલ, કેટલી લઈ દઉં તને.
એ હાલો કેળે કેળે કેળે, પીળી ધમરક જેવી કેળે.
બસ તું સાને જ નથી રીતી પાછી.
યા
લે દુશ્મન શું થયો?
હવે કેરી ખાવી છે ને એટલે રોવે છે. લે.
લે કેરી ખાવી જ હોય ને, હવે આ ભીમ ક્યારે ખાવી જ છે? કેરી ન ખાવી એ વાત કરો તમે.
હા, આ શું કેસર નું શું છે?
કેસર કેરી એટલે બોક્સ લેવું છે, કિલા ઉપર લેવી છે?
હા, પણ ભાવ બોલ ને કિલાનો હવે.
હવે 150 ની કિલો, અને જો બોક્સ લેવું હોય ને તો એમાં 10 કિલો આવે, એ 800 ની.
હા હા, એમ છે.
હા,
આ કઈ છે? હા, હે
આ બધા મેં એ 100 ની કિલો માર્કેટમાં દે 120 ની કિલો, આપણે 100 ની ઠોકી.
એમ ને ગીરી આવે આ?
અરે ઘરની વાડીની ખાલી કેરી તમ જો હોયની મન રટ્ટા જેવી, રટ્ટા જેવી.
એ 5 કિલો દે દે ડોસી રાખ.
હા હા, દબાવતા નહીં, તમાર જેવા કેટલા દબાઈ દબાઈને પોશી કરી નાખી.
યા
ના, અમે દબાવતા જ નથી. હવે
હા એમ તો ભલે. <laughs> કેટલી દઉં?
5 કિલો દે દે.
હા,
હારી હારી નાખજો હો.
હારી હારી.
એમાં કઈ કેવું ન પડે. આ કિલો,
હા
આ 2 કિલો, આ 4 કિલો
યા
અને આ 5 કિલો. લ્યો
ડોસી હાલતી થઈ જાય, હાલું પૈસા દઈ દો હો.
યા.
હા લાવો.
કેટલા થયા ભઈલું?
હવે 5 કિલો ને 500 રૂપિયા દો ને.
આખા 500 લેવાના મારે?
લે હવે દાદા ને કઈ આમ જો માર્કેટમાં 120 લે, પણ આપણે 120 ન લેતા, ઘરની વાડીની કેરી છે.
હા, ઘરની વાડી ની હે?
હા,
પણ તારી મુન્યા કેરી એક નંબર છે હો.
પણ આટલે જ આપણે ધંધો કરવા બેઠા ને. લે આ ડોહા, એટલે આ તો બધી મારી કેરી લઈ ગયો. એ ડો હરામનું ખાઈ તને ઈસ્કીના જીવડા પડશે કૂતરીના પેટના. શું કરવું, મારાને ધંધો કરે તો આઈક્યુ નથી જાતું. મારી 5 કિલો કેરી ટેકી જાય. શું કરવું? એ ભગવાન, એટલે તને વેચ વેચના જીવડા ઠોક છે. મારા દીકરા બધી કેરી ઠોકીને વહી ગયા. લાય હવે આ ધંધો જ નથી કરવો, હવે આમ વહી જાઉં ગામમાં.